અવારનવાર પ્રસંગ યુટ્યુબમાં બેન સાંભળે છે, યાદી થઈ છે, ઘણી ભાંગતી રાત છે. સુરત કતારગામ કતારગામની માલિપા બે બેન ભાઈ રહે છે, પોતાના માવતર નથી સાહેબ. ભાઈનું નામ રાકેશભાઈ છે અને બેનનું નામ મીરાબેન છે. ભાઈ નાનો છે અને બેન મોટી છે. એકનો એક ભાઈ છે, એની ભાઈને મગજનું કેન્સર આવ્યું સાહેબ. એક વર્ષથી અમદાવાદની સિવિલ ડોક્ટરમાં, સિવિલ હોસ્પિટલની માલિપા જેને દાખલ કરીને રાખ્યો છે. એક વર્ષ સુધી સાહેબ ભાઈનું ટ્રીટમેન્ટ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં હાલે અને છેલ્લે અમદાવાદના ડોક્ટરોએ એવું કીધું કે બેન, વરહ દિવસથી તમારો ભાઈ અહીં દાખલ છે, હવે આને ઘરે લઈ જાઓ, જે થાય એ સેવા ઘરે કરો, બાકી તમારા ભાઈ હોય તો રે, બાકી અમને નથી લાગતું કે રહેવું, આને મગજનું કેન્સર છે. એક વરહદી અમદાવાદના દવાખાનામાં દાખલ કરેલા ભાઈને છેલ્લે વરહદી પછી બેન પાછી સુરત લઈને જાય સાહેબ. મીરાબેન ઘરે લઈ જાય, બે પાંચ દી પોતે સેવા કરે, વળી એમ થાય કે લાઈને સુરતના કોઈ સારા સર્જનને, કોઈ ડોક્ટરને બતાવું, મારો ભાઈ ઊભો થઈ જાય. સુરતના હારા હારા ડોક્ટરો પાસે લઈ જાય છે અને બેન પોતાના ભાઈને બતાવે છે. એટલે ડોક્ટરો એવું કહે છે કે ભાઈ બેન, આ ભાઈને ઘરે લઈ જા અને તારાથી સાય એ સેવા કર, આની પાસે જાજો વખત નથી જો. બે પાંચ દીનો મહેમાન છે, આની પાસે જાજો વખત નથી, તારાથી થાય આની ઘરે સેવા કર, લઈ જા. મીરાબેન પોતાના એકના એક ભાઈને રાકેશભાઈને ઘરે લઈને વહી આવી છે, જે થાય એ સેવા કરે. છેલ્લે ભાઈ અન્નપાણી પણ મૂકી દીધા, ખાટલાની માલિપા દેખાતો નથી. પણ કવિ કેને સાહેબ, કર્મે લખ્યા કીર્તાલ સઠીના છૂકે નહીં, હુનર કરો હજાર આખર વેળાએ આડા ફરે સાહેબ. આવી અંધારી રાત જામી. એક દિવસ સમય કફરો આવ્યો, અડધીક રાતનો મધર ભાંગ્યો છે, બેન જાગે છે, બેન જાગે છે અને પોતાના ભાઈને જે થાય સેવા કરે છે અને અડધીક રાતનો આવો મધર ભાંગ્યો છે અને ભાઈએ ખોળિયું ખાલી કરી દીધું છે.
પોતાના એકના એક ભાઈએ ખોળિયું ખાલી કરી દીધું સાહેબ. અને બેને જોયું કે આ હા હા હા, બાળોતિયાની બળેલ સૌ જનતાના થાન ઠરી નથી. એક ભાઈ હતો એ ગયો. પોતાના મકાનની માલિપા સાહેબ આભની હામું જોઈ અને જે ભગવાનનું નામ આવે મોઢામાં એ ભગવાનનું નામ લઈ અને રોવે છે કે અખિલ બ્રહ્માંડના નાથ, મારા માથે આ નહોતી કરવી તારે. હે અખિલ બ્રહ્માંડના નાથ, મારી માથે આ નહોતી કરવી તારે. સાહેબ, જે ભગવાનનું નામ મગજમાં આવે, જે માતાજીની વાત આવે, એનું એનું નામ લે, એને ફરિયાદ કરે, એને પ્રાર્થના કરે કે આજ સુધી કાંઈ માગ્યું નથી ને માગવું નથી, પણ મને મારો ભાઈ પાછો આપી દે. હું નિર્ભાગી થઈ ગયું, મારા માવતર તો નથી, મારો ભાઈ જ છે એક. આજે એને ખોળિયું ખાલી કરી દીધું, હું કોના આધારે રહીશ? સાહેબ, અડધી રાતનો મધર ભાંગ્યો છે, એની બેન મીરાબેન પોતાના મકાનની માલિકા પોતાના ભાઈનું શબ પડ્યું છે અને બેઠી બેઠી રુદન કરે છે, રોવે છે. વિચાર કરો સાહેબ, ખાલી કલ્પના કરો, એ સમય કેવો હોય છે, ઘટના કેવી છે, વેળા કેવી છે. કોઈ નથી સાહેબ. ક્યારેક આ કામ કર્યો સાહેબ. મોબાઈલમાં જે રીલ્સ આવે ને, રીલ્સ ક્યારેક જોયેલી અને એમાં એવું ક્યારેક હું બોલેલો, માતાના વડે જ્યારે માંડવું હોય છે કે જગતમાં જેનું કોઈ ન હોય એની મેલડી હોય છે. અચાનક બેનને વાત મગજમાં સડી, સંજયભાઈ એવું કહેતા હતા કે જગતમાં જેનું કોઈ ન હોય એની મેલડી હોય છે. પોતાનું પોતાના ભાઈનું સપ પડ્યું છે અને બેન રોતી આંખે હાથની માલિપા ત્રણ અગરબત્તી કરી, માતાજીનો દીવો કરી અને મેલડીમાંનું રટણ ચાલુ કર્યું. માડી, તારું નામ કેમ લેવાય એ મને ખબર નથી, તારું ભજન કેમ કરાય એ મને ખબર નથી, પણ મેં એવું સાંભળ્યું છે કે જગતમાં જેનું કોઈ ન હોય એનું મેલડી હોય છે. તો મારી મને મારો ભાઈ આપી દે, બીજું તારી પાસે કાંઈ નથી જોતો. માં એક બેન એક ગાય તારી પાસે કકળાટ કરું છું, એક દીકરી તારી પાસે કકળાટ કરું છું, ગાય મારી મને મારો ભાઈ આપી દે.
મારી આજ સુધી તારી પાસે કાંઈ માગ્યું નથી, તારું નામ કેમ લેવાય એ મને ખબર નથી. મારી મારો મારો આધાર હતો, મારો ભાઈ છે ને, ભલે પથારીમાં હતો પણ મારો આધાર હતો. મારે કહેવા થતું હતું કે મારો ભાઈ છે. અને હવે તું હાવ એકલી થઈ ગઈ, નિર્ભાગી થઈ ગઈ. મારી મને મારો ભાઈ આપી દે, મને મારો ભાઈ આપી દે. સાહેબ વિચાર કરો, એ ગાયનો કકળાટ, દીકરીનો કકળાટ મારી જોગમાયા મેલડી સાંભળતી છે હો સાહેબ. અડધી રાતનો મજર ભાંગ્યો છે ને દીકરી કાળો કકળાટ કરે છે મેલડીના નામનો. પોતાના દરવાજે સાહેબ તેથી ટકોરો છો, ટાક ટાક. રોતી આંખે ઊભી થઈ દરવાજો ખોલ્યો. સિત્તેર પંચોતેર વર્ષ જેની ઉંમર છે, રૂપાના પતરા જેવા વાળ છે સાહેબ, બુઢી જેની અવસ્થા છે. ને માડી આવીને ઉભા રહ્યા, બેટા રોવે શું કામ? માડી તમે કોણ? એ તો બેટા અહીંથી બજારમાં નીકળીને એટલે તને રોતા સાંભળી ગઈ ને એટલે મને એમ થયું ખુલ્યો રોવે છે, લાઈ પૂછતી જાવ. સાહેબ આ મીરાબેન એવું લખે છે, મને લખીને આપ્યું છે કે ભાઈ હું માડી હારે વાત કરતી હતી ને કે હા મેં મારા દરવાજે એક જનાવર આંટા મારતું હતું બોકડો. એટલે મેં માડીને પૂછ્યું કે માડી આ શું છે? એટલે માડીએ કીધું કે મારી હારે છે બેટા, પણ તું શું કામ રોવે છો? એટલે મેં સંજયભાઈ માડીને વાત કરી કે મારો એકનો એક ભાઈ હતો ને વયો ગયો, મારા માવતર તો વયા ગયા છે, પણ મારે મારો એકનો એક ભાઈ હતો ને ભાઈ આજ વયો ગયો છે. મારી એક વરાલી અમદાવાદ દવાખાનામાં રાખ્યો, સુરતના ડોક્ટરોએ ના પાડી દીધી અને આજ મારા ભાઈ દેહ ખાલી કરી દીધો. સંજયભાઈ માડીએ મારા માથા ઉપર હાથ મૂકીને કીધું કે બેટા સાની રહી જા, તારા ભાઈને કાંઈ થયું નથી, તારો ભાઈ હૂતો છે. આમ જોતો બેટા સાની રે, રોવાય નહીં, જરાક જોતો તારો ભાઈ નીંદરમાંથી જાગ્યો, જોતો તારા ભાઈને કાંઈ નથી થયું. સંજયભાઈ એ માડીએ મને કીધું ને કે જો એમ, એટલે હું મારા દરવાજેથી આ દરવાજે રૂમના દરવાજે આવી અને જ્યાં મારા ભાઈ જે પથારીમાં પડ્યો હતો ને ત્યાં મેં આમ નજર નાખીને તો મારો ભાઈ આળહ મરડીને બેઠો છે. અને મેં પૂછ્યું ભાઈ તને કેમ છે? મારા ભાઈ મને જવાબ દીધો કે બેન મને સારું છે. અને જેવું મેં આમ પાછું વળીને જોયું ને દરવાજે તો સંજયભાઈ ન્યા ઈ બોકડોય નહોતો ની માડી નહોતો, ન્યા ઈ બોકડોય નહોતો ની માડી નહોતા.
મારો ભાઈ આળા મરડી બેઠો થયો. બીજે દિવસે સંજયભાઈ હું દવાખાને મારા ભાઈને પાછી લઈને ગયો એટલે ડોક્ટરે કીધું કે ભાઈ બેન, તારી બેન તારા ભાઈને કાંઈ નથી, હાવ રેડી થઈ ગયું. તારા ભાઈને કાંઈ નથી, હાવ રેડી થઈ ગયું, હાવ સારું થઈ ગયું. હું હરખમાં ને હરખમાં ઘરે આવી, મારા ઘરે આવી અને જ્યાં મારી આંખ વિસાણી ને અડધીક રાતનો મજર ભાંગ્યો ને ભાઈ, અડધીક રાતના મજરે મને વળી જગાડીને એની ડોશી પાસે આવીને કીધું કે બેટા તારા ભાઈને સારું થઈ ગયું? મારી થઈ ગયું, પણ તમે કોણ છો? તેથી અડધીક રાતે જગાડી અને મને સપનાની માલિપા તેથી કીધું તું માડી એક બેટા કાલ ત્રણ અગરબત્તી હાથમાં લઈ આભની સામું જોઈને કીધું તું ને કે જગતમાં જેનું કોઈ ન હોય એનું મેલડી હોય. બેટા કોઈ ગાય કોઈ કળોઈ જો મને કકળાટ કરે, કદાચ રાતે બારના ટકોરે પારકા પોતાના કરવાનું આવું તું મેલડી નો. અને બેટા કાલ હું આવી હતી ને એ હું બીજું કોઈ નહીં પણ રામપરાના ભૂરિયા વડનું ધરમ હું મેલડી હતી બાપ. અને હા ભાઈ, તારે હાથ કરવાની બોલાવાની હવે જરૂર નથી. આ તને કઈ જાઉં છું કે જ્યારે તને ભીડ પડે તારું મન દુભાય એ પેલા કદાચ જો ન આવીને ઊભી રહી જાઉં તો જગતના ચોકની માલિપા હું ભૂરિયા વડનું ધરમ મેલડી. સાહેબ આને વર્ષો નથી વ્યા ગયા, હજી બે પાંચ વર્ષની જ આ વાત છે. સાહેબ એકવાર મેલડી ના થઈ જાય ને તો મેલડી આપણી થઈ જાય સાહેબ, એનું થાવું પડે પાકું છે, એનું થાવું પડે એકવાર ને કદાચ એના થઈ જાય ને સાહેબ તો એ મેલડી આવે છે. પછી હવા વેતની નાગણી બની નહીં આવે, ઘૂઘરડીનો અવાજ આવે, ડોહી બની નહીં આવે, અને તરહુળ લઈને ઊભી રહી જાય કે બેટા મુંજાશ નહીં, તારી બાજુમાં ઊભી છું. હજી આવે છે સાહેબ, કારણ કે આવે છે એટલે જ આ આયોજન થયું છે. આજે પણ સાહેબ મેલડી આવીને કઈને વહી જાય છે. કાંઈ પણ બીજે દી કે ત્રીજે દિવસે કાંઈ ખરાબ થવાનું હોય ને તોય મેલડી આવીને કઈને જાય છે કે આ તારું થવાનું છે. સારું થવાનું હોય ને તોય મેલડી આવીને કઈને વહી જાય છે કે બેટા આમ તારું સારું થવાનું. પણ રાતે એકના ટકોરે કદાચ મન દુભાણું હોય ને સાહેબ, એકના ટકોરે તોય મારી જોગ માયા મેલડી સાહેબ આયલી ઉતરી જાય છે મારી હામા કાંઠા વાળે, બેટા બેઠી છું એમ, ક્યાંય નથી ગઈ મૂકીને.
બાકી તો સાહેબ આ રાત છે, કાલ હવારમાં દી ઉગવાનો છે, તડકો છાયો, જીવન છે સાહેબ આવવાનું છે. પણ આના નામનું જે ભજન છે ને, આના નામની જે લત છે ને, આના નામનું જે ભજન છે ને, ભજન કદાચ ભૂલાય નહીં ને સાહેબ. માણા કે ને સાહેબ પ્રેમ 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 પ્રેમ, સાહેબ મેલડીના નામને એકવાર કરી લ્યો, એકવાર મેલડીના નામને પ્રેમ કરી લ્યો ને સાહેબ, કદાચ મેલડીના નામને પ્રેમ થઈ જાય ને, જો મારી મેલડી કે કદાચ દુનિયા તમારી નો બનાવી દઉં તો દુનિયાની મારી પાસે હામા કાંઠાનું ધારણ ન હોય. ભાઈ વિપુલે યાદી કરી છે ને સાહેબ, એટલા માટે. વહામી વેળાએ મારી દિવસ લાગે દોયલા, આવી રાતની માથે પાડી રા અમારું મનડું રે મુજાતા મારી મેલડી મારી એમે તારા વોટે દોડી આવતા, એ મારી હામા કાંઠા વાળી મેલડી હુતી હોય તો જા, આજ રોતા આવ્યા છે તારા બા હો એક મોળા રે યા હુડે યા મેલડી કરતી આપડા કા, હો એક મોળા રે આ દેહામાં કાંઠા વાળી મેલડી કરતી આપડા કા, એ મારા રુદિયામાં રાખું કેમ ભૂલું મેલડી ના, મારા રુદિયામાં રાખું કેમ ભૂલું મેલડી ના. સાહેબ સુખ હોય દુઃખ હોય, સુખ હોય કે દુઃખ હોય સાહેબ, એનું નામ છે ને ભૂલવું નથી, એના નામથી જ પ્રેમ કરવો છે, એનું એનું નામ જ લઈને હાલ્યું જવું છે બસ. મેલડી મેલડી મેલડી. તમે કીધું ને સાહેબ, છેલ્લે કદાચ આ ખોળિયું ખાલી થશે ને તો મેલડી જશે છેલ્લી જીભ ઉપર નામ. એટલા માટે મેલોડી મેલોડી કરતા મારો જીવડો હાલ્યો જાય રે, મારો જીવડો હાલ્યો જાય રે, આ મારી મેલડી, ઓ મારી મેલડી. મેલોડી મેલોડી કરતા મારો જીવડો હાલ્યો જાય રે, મારો જીવડો હાલ્યો જાય રે, આ મારી મેલડી, ઓ મારી મેલડી, આ મારી મેલડી, ઓ મારી મેલડી. પણ સાહેબ દી ઉગે ને કદાચ કમટિયા આવે, કોઈ બુરી નજર વાળા આવે સાહેબ, ગમે એવા કાવતરા ભલે કરી લે, ગમે એવા કાવતરા ભલે કરી લે, પણ જેનો ધણી થઈને મારી હામા કાંઠા વાળી બેઠી હોય સાહેબ, આ વાળ જો ખાંડો થવા દે તો મારી જોગમાં મેલડી નો હોય. અને કીધું હોય ને કે બટા આવું છું ને હવારમાં કદાચ વાટ જોવા અને એના ઓહાણ ન મળે ને તૈયાર રૂવે હો સાહેબ. મર્દ માણા હોય ને કદાચ આંખેથી પાપણીથી આ હોડું ન પાડી શકે, પણ આ રોતું હોય સાહેબ ને કવિ કે સાહેબ, રુદિયો રવે રે મારો, રુદિયો રવે રે, રુદિયો રવે રે મારો, રુદિયો રવે રે, મેલડી વિના મારો રુદિયો રવે, રુદિ મેલડી વિના મારો રુદિયો રવે. બીજી કડી મને ગમે છે સાહેબ, મેલડી કેવો સાહેબ, મેલડી સોરુનો. હાલી આવું રે હું તો હાલી રે આવું રે, હાલી આવું રે હું તો હાલી રે આવું રે, આમાં કાંઠેથી હું હાલી રે જાઉં, રુદિયો રવે રે મારો, રુદિયો રવે રે, રુદિયો રવે રે મારો, રુદિયો રવે રે, મેલડી વિના મારો રુદિયો રોવે. અનેક ભાવ અનેક ભાવ સાહેબ કાયમ મેલડી પાસે કાલાવાલા કરતો હોઉં, કારણ કે આધાર જ મારે મારી માયાળુ મેલડી છે સાહેબ. એટલા માટે જગતના ચોકની માલિકા કદાચ એવડું મોટું કરજ એનું છે ને માથે માવતર છે સાહેબ તો, અને એના ઋણની માલિકાથી કોઈ દાડો હું તમે ગેલાભાઈ મુક્ત નથી થવાના, કારણ કે એનું દીધું છે ને આપણે વાપરીએ જલસા કરીએ છીએ. એના ઋણમાંથી કોઈ દાડો મુક્ત થાય એમ નથી સાહેબ. ને એટલા માટે એક ભાવ મને ગમે છે, મારા ચામડાની શીવડાવું મેલડી તારી મોજડી, મારી મારા ચામડાની શીવડાવું મેલડી તારી મોજડી, એ તોય મારી માયાળુ મેલડી તારું ઋણ ના રે ચૂકવાય રે મારી મેલડી મારી, મારી મેલડી મારી, મારી મારા ચામડાની શીવડાવું મેલડી તારી મોજડી. કારણ કે સાહેબ જીવ મારી માયાળુ મેલડી, સરકાર મારી માયાળુ મેલડી, મેલડી મેલડી ને મેલડી સાહેબ. મેલડી મેલડી કરતા આ જીવડો જવાનો, તારો રે સોમાં તારો થઈને રેવાનો.
મેલડી મેલડી કરતા મારો આ એક દી જીવડો જવાનો, તારો રે શું તારો થઈને રેવાનો. તુજ સોયા ધાર મેલડી આશરો મારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. અને આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. માયાળમાં મેલડી જીવ સો તુમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી. માયાળમાં મેલડી જીવ સો તુમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી. તુજ સોયા ધાર મેલડી આશરો અમારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. આર આર ગ્રુપ પ્રેમ બોલો મેલડી માં.